આપણે ત્યાં પ્રણય કથાઓ થોકબંધ લખાઈ છે અને આજે પણ લખાતી આવી છે અને પ્રેમના તત્વને નિરૂપવામાં લેખકોએ ખૂબ જ રસ લીધો છે. ત્યારે પ્રશ્ન થાય કે એવું તે શું છે કે લેખકોને પણ એ તત્વને નિરૂપવામાં આટલો રસ છે અને વાચકોએ ખૂબ જ પ્રેમથી વાંચી છે. આજે મારે તમને જે પુસ્તકની એટલે કે પ્રણય કથાની વાત કરવી છે એ છે માવજી મહેશ્વરીની નવલકથા મેળો. આ કથા આશરે આજથી 1.5-2 દાયકા પહેલાં લખાઈ છે. 2006-7ના ગાળામાં જ્યારે આ કથા પુસ્તક રૂપે પ્રગટ થઈ, એથી પહેલાં કચ્છ મિત્રમાં ધારાવાહિક રૂપે ચાલતી હતી, ત્યારે તે ખૂબ જ લોકપ્રિય રહી હતી. જ્યારે કોઈ એક પુસ્તક, ગમતા પુસ્તક વિશે વાત કરવાની છે, મેં હજી સુધી કેટ કેટલા પુસ્તકો વાંચ્યા, નોવેલો, કથા સાહિત્ય, વાર્તાઓ, નિબંધો, ત્યારે આ પુસ્તક પર જ શા માટે નજર ઠરી? એનો એક જવાબ મને એ પણ મળે છે કે મેં મારી લાઈફમાં જો પહેલું સંપૂર્ણ પુસ્તક કોઈ વાંચ્યું હોય તો એ છે આ નવલકથા મેળો. ને આ જીવનના એ ગાળામાં, એ અવસ્થામાં મેં આ કૃતિ વાંચેલી જ્યારે હું 15-16 વર્ષનો હતો, એટલે કે નવમા દસમા ધોરણમાં ભણતો હતો. અને એ ખૂબ જ, અને આ કથામાં જે પ્રણય કથામાં જે આવે છે એ બધું જ જાણે મારી નજર સમક્ષ બનતું હોય એટલી તીવ્રતાથી અને રોમાંચથી મેં આ કથા વાંચેલી અને ત્યારે એ સીધી અંદર ઉતરી ગયેલી. એટલે એવું પણ કહી શકાય કે એ ગાળામાં હું આ કથાના પ્રેમમાં હતો, ગળાડૂબ પ્રેમમાં. આમ તો કચ્છ એક એવો પ્રદેશ છે કે જેને કોઈ એક વ્યાખ્યામાં કે વર્ણનમાં સમાવવો શક્ય નથી. કચ્છ બહારના લોકો માટે સામાન્ય રીતે ઊંટ, આહિર, રણ અને રબારી એ કચ્છની ઓળખ હોઈ શકે, પણ કચ્છને જાણવા માણવા માટે કચ્છના અંતરિયાળ વિસ્તારો ખૂંદવા પડે. મારું બાળપણ જ્યાં વીત્યું છે એ વિસ્તાર એટલે કે ગઢસીસા, લાયજા અને ડુમરા વચ્ચેનો ત્રિકોણીય પટ્ટો. ડુંગરા, નદીઓ, મેદાનો, સાગરકાંઠો, ખારોપાટ અને લીલી કુંજાર વાડીઓ જેવી વિવિધતા ધરાવતો વિસ્તાર એટલે કંઠીપટ અને અબડાસાનો મોડાસા પંથક. કંઠીપટની દિલેરી, અબડાસાની સરળતા અને મીઠાશથી ભર્યું ભર્યું લોકજીવન ધરાવતા વિસ્તારની પાશ્ચાત ભૂમિમાં અત્યાર સુધી એક પણ કૃતિ નથી આવી. મેળો એ વિસ્તારની પાશ્ચાત ભૂમિ ધરાવે છે. કચ્છના, ખાસ કરીને કચ્છના કથા સાહિત્ય સંદર્ભે એક વાત એ પણ છે કે કચ્છના કથા સાહિત્યમાં હજી સુધી બે આયામો બહુ સફળતાથી આલેખાયા છે, એ છે રણ અને દરિયો. એટલે કચ્છનું એક કૃષિ જગત પણ છે, પશુપાલન જગત પણ છે, લીલીછમ કુંજાર વાડીઓ પણ છે. એ હજી સુધી કચ્છના લેખકો દ્વારા એ કદાચ નથી લખાયું. એનું કારણ એ પણ હોઈ શકે કે એવા કોઈ બેકગ્રાઉન્ડમાંથી હજી સુધી કોઈ લેખક નથી આવ્યો એમ. ત્યારે આ કૃતિ એવા પ્રદેશમાંથી, એવી પ્રદેશની પૃષ્ઠભૂમિમાંથી આવે છે જ્યાં લીલી કુંજાર વાડીઓ છે, ભર્યું ભર્યું લોકજીવન છે અને તળના લોકો છે. હજી સુધી રણ, દરિયો, વાંઢ, સાંઢિયો, શુષ્ક મેદાનો, ઉદાસીનતા, આ બધું જ અભાવ, વરસાદની તરસ, આ બધું તીવ્રપણે કચ્છના કથા સાહિત્યમાં નિરૂપાયું છે. અહીં એના નકારની વાત નથી, એ એક વરવી વાસ્તવિકતા છે, એનો સ્વીકાર હોય જ. મેં પણ એ પ્રકારનું સાહિત્ય લખ્યું છે, પણ એની પડખે આ પણ એક વાસ્તવિકતા છે કે કચ્છના ખેતી વિષયક લોકજીવનની વાત હજી સુધી નથી આવી. ત્યારે એક એવા લેખકની કૃતિ કે જે અબડાસા અને ભોજાઈ તાલુકામાંથી આવતા એવા માવજી મહેશ્વરીની નવલકથાની મારે વાત કરવી છે તમને. આવતી હોય છે અને એ નાજુક ક્ષણોને લેખક કેવી રીતે નિરૂપે છે એના પર એ કૃતિની સફળતાનો મોટો આધાર રહેલો છે. આ કૃતિમાં પણ એવી ઘણી નાજુક ક્ષણો છે, જેમ કે દીપક અને જ્યોતિનું પહેલીવાર મળવું, પહેલીવાર નજરોનું મળવું, એકલા એકલા હિજરાવું, પહેલીવાર મુખોમુખ મળવું, એકબીજાને સ્પર્શ કરવો, ત્યાંથી લઈ અને પ્રેમના વિકાસની ક્ષણો, ગામ અને સમાજનો વિરોધ અને તેમાંથી ઉત્પન્ન થતા આક્રોશની વાતો, એ બધું જ લેખકે ખૂબ જ બારીકાઈથી આલેખ્યું છે. એટલા માટે આ કથા કોઈ અન્ય વિબાઢાળ કથાઓ કરતાં ઘણી જુદી પડે છે.